હાજી મિત્રો, ગુડ મોર્નિંગ, જય શ્રી રામ, જય માતાજી, જય દ્વારકાધીશ. તો ફાઇનલી આપણું મસ્ત મોર્નિંગ થઈ ગયું છે રાજસ્થાનમાં અને સામેનો વ્યૂ જુઓ તમે ખાલી, ઉડે તો જ આ નેક્સ્ટ લેવલ. અને આપણે હવે હે ને ફટાફટ હોટલ ચેકઆઉટ કરી નાખવાનું છે. અને મિત્રો, તમને હમણાં નીચે જઈને હોટલ બતાવું. ભૂલે જો કે આ રસ્તે આવો, આપણે રણુજા સાઈડ આવો ને, આ હોટલે કોઈ દી ના રોકાતા, કેમ કે આ હોટલમાં પાણી પણ નહીં આવતું, કશું જ નહીં મિત્રો. માંડ માંડ નીચે જઈને નાયા હે અને બધું કર્યું છે જેમ તેમ વગેરે વગેરે. પણ તમે આ હોટલમાં ના રોકાતા, નાઇટ રહો તો હે ને. તો નીચે જઈને તમને બતાવું બધું. હમણાં મસ્ત રેડી થઈ ગયા છે એટી કેટી. અને મમ્મી પપ્પાને બધા નીચે નાય છે, માસી વાસી. અને સામેનો વ્યૂ જુઓ તમે ખાલી, વ્યૂ એકલો સારો હે, હોટલ સારી નહીં. પણ આવી રીતે સીધા આપણે નીકળી જાવ હોટલ ચેકઆઉટ કરીને. તો તમને થોડી વાર પછી મળું, આગળ શું માહોલ બને કન્ટિન્યુ બ્લોગમાં બને રહેજો. આજે કદાચ રણુજા પહોંચી જાઉં અને મસ્તના બાબાના દર્શન કરાવું. તો આગળ શું માહોલ બને છે કન્ટિન્યુ બ્લોગમાં બનાવી જો. તો હાલો, પછી થોડી વાર પછી મળું. જય માતાજી. મિત્રો, ફાઇનલી નીચે આવી ગયા હે અને હોટલનું નામ જોઈ લો તમે. આ કંઈક હોટલનું આવું નામ હે. ભૂલે ચૂકે ના રોકાતા, કેમ કે જો અમારે બહાર નાહવું પડે, બ્રશ પણ બહાર કરે છે આ. એટલે ને આ બાજુ આવો ને, આ કયો રોડ હે ખબર? કોલેજ શું નામ હતું અમે એમની? તમે કઈ નહીં, રાજસ્થાન બાજુ આવો ને રણુજા બાજુ જાઓ તો આ હોટલમાં ના રોકાતા, ભૂલે છો કે. બાકી હે ને પાણીનું આમ તેમ થઈ જાય પછી, સમજો ને, બધું સમજી જવાનું હોય. તો હાલો, હવે થોડી વાર પછી મળું તમને. હોટલ ચેકઆઉટ કરી દીધી અને નીકળી જશું હવે આપણા સફર બાજુ. તો આગળ મસ્ત મસ્ત લોકેશન આવશે, તમને બતાવું. તો કન્ટિન્યુ બ્લોગમાં બને જો, મળું તમને થોડી વાર પછી. જય માતાજી. ફાઇનલી મિત્રો, લાખ બધા કિલોમીટર કાપીને સીધા આવી ગયા આપણે બાબા બંનારીના મંદિરે, ઓમ બંના. તો અંદર જઈને મસ્ત દર્શન કરાવો. તો કન્ટિન્યુ કન્ટિન્યુ બ્લોગમાં બને રહેજો. આગળ શું માહોલ બને છે તમને બતાવો. જો મમ્મી, આય હાય, <laughs> હાડી કાઢી નાખીને ડ્રેસ પહેરી દીધો. <laughs> થોડુંક આમ ફેશન જેવું લાગે ને તો ઓર મજા આવે. અને આ કાકા જેવું તૈયાર થઈ ગયો. ચાલો, અંદર જઈને મસ્ત દર્શન કરાવો. તો કન્ટિન્યુ બ્લોગમાં બને રહેજો. આગળ શું માહોલ બને બધું બતાવું. જય માતાજી.
મિત્રો, ફાઇનલી ને બન્નાદેવના દર્શન કર્યા, તમે પણ કર્યા, મેં પણ કર્યા. ને મિત્રો, બન્નાદેવની કહાની કંઈક એવી છે કે જ્યારે બન્નાદેવ ને રણુજા જતા હતા રામાપીરના દર્શન કરવા, ત્યારે રસ્તામાં આવીને એમનું એક્સિડન્ટ થયેલું ને ત્યારથી ને રામાપીરે દર્શન કરવા જતા હતા, એમનું એક્સિડન્ટ થયેલું એટલે રામાપીરે એમને એક વરદાન આપ્યું અને ત્યારથી બન્નાદેવ અહીંયા પૂજાય છે. તો એવું કંઈ કહાની. અને એમની બુલેટ છે, જે બુલેટ પર ઠોકાયેલા અને એમનું એક્સિડન્ટ થયેલું, એ બુલેટ પણ હજુ પણ અંદર રાખી. અને એવું માનવામાં આવે ને મિત્રો કે જ્યારે એક્સિડન્ટ થયું ને ત્યારે બુલેટ ને પોલીસ સ્ટેશન લઈ ગયેલા ને, તો આ જગ્યા પર એક્સિડન્ટ થયેલો, અહીંયા રોડ હતો ને, તો બુલેટ પોલીસ સ્ટેશનથી અહીંયા આવી જતી, એવું કંઈક બધાનું માનવામાં આવે છે અને એવું કંઈક કહાણી છે. તો મસ્ત દર્શન કરીને હવે ઈટી સીધા આપણે ને આપણા રામદેવરા રણુજા સાઈડ નીકળી જાઉં. તો આગળ શું માહોલ બને છે કન્ટિન્યુ બ્લોગમાં મળે જજો. જય માતાજી.
કોઈ કરતા નથી. વિલેજ છે. હવે તમે 5 રૂપિયા લેબરના પકડો, ચાલો 6.
મિત્રો, હવે હે ને 132 કિલોમીટર જેવું છે રણુજા આપણું રામદેવરા. અને હે ને હવાના ચા પાણી નાસ્તો કર્યા વગરના ભૂખ્યા ફરીએ અને 12 એક વાગી ગયા, માંડ માંડ એક હોટેલ મળી છે. હવે અંદર જઈને મસ્ત જમવાનું જમી લઉં અને તમને પછી મળું. ઓકે, જય માતા. મિત્રો, હવારના ભૂખ્યા ફરીએ અને માંડ માંડ કંઈક ખાવાનું મળ્યું અને આવું કંઈક છે સબ્જીમાં. આ ફટાફટ કાતરી લઈએ અને પછી મળો તમને. ઓકે મિત્રો, મસ્ત મજાનું હે ને હોટલમાં ખાઈ લીધી છે અને બહુ સારું હતું ખાવાનું પેલા કરતાં, પહેલાંના બ્લોગ કરતાં. અને રાજસ્થાનમાં આવે મિત્રો તો આ તકલીફ વધારે થાય છે. એક બોટલ 50 રૂપિયા મળે, એના કરતાં આવી આવી રીતે આમ મળી જાય ને ભરી લેવું સારું. હાલો, હવે ફટાફટ પાણી ભરી લઈએ, પી લઈએ અને પછી નીકળી જઈએ આપણા સફર બાજુ. કન્ટિન્યુ.
થોડી વાર રેસ્ટ થવા માટે ઊભા રહ્યા, ગાડી રેસ્ટ થઈ જાય ને આપણે પણ મગજ ફ્રેશ કરી લઈએ, કેમ કે તાપમાં રખડી રખડીને થાકી ગયા. અને હવે રણુજા રામદેવરા 15 65 કિલોમીટર જેટલું છે આઘું. તો મસ્તીના ઉપર જઈને ફોટા પાડીએ ત્યાં જઈને. અને જો ડુંગરા ડુંગરા, નેક્સ્ટ લેવલ લોકેશન હે. તો ઉપર જઈને, હાલો ઉપર જઈએ ફટાફટ, થોડા ઘણા ફોટોશૂટ કરી લઈએ. પછી આગળ શું માહોલ બને છે કન્ટિન્યુ બ્લોગમાં બને રહેજો અને બતાવું પછી હું બીજું તો હું. હાલો પછી મળું, ઉપર જઈને મળું. ઓકે, જય માતાજી. तो फाइनली गाइस हम हमारी चोटी पर पहुंच गए। और મિત્રો, એકવાર લોકેશન જો તમે, નેક્સ્ટ લેવલ એમ. જો તમે ખાલી એક લાઈક કરી નાખજો ખાલી. ઓ ભાઈ સાહેબ, ઉડે તો જા.
બાકી બાવળિયા માંગા.
બાકી સીધું બાવળિયામાં જા.
આઈ રે બાવળિયા.
મિત્રો, આટલું ચડતા જતા હતા ને.
હું નહીં થાકો મિત્રો, આ થાકી ગયો.
જો ખાલી લોકેશન વ્યૂ જો તમે ખાલી, ઉડે તો જા. તો હાલો મસ્ત અહીંયા થોડા ઘણા ફોટોશૂટ કરીએ અને પછી તમને મળું. તો કન્ટિન્યુ. ફાઇનલી મિત્રો, લાખ બધા કિલોમીટર કાપીને સીધા આપણે આવી ગયા છે રામાપીર નગરીમાં. અને મિત્રો, ટ્રાફિક એ નેક્સ્ટ લેવલ અને ને બીજને દાડો છે ને આનાથી પણ વધારે ટ્રાફિક થાય, પણ હમણાં ઓછું છે. અને હવે અહીંથી સીધા હે ને બાબાના મંદિરે જાઓ ને તમને મસ્ત દર્શન કરાવું ત્યાં જઈને, જો ફોન અલાઉડ હશે તો. હા ને, તો મસ્ત દર્શન કરાવો. તો કન્ટિન્યુ વ્લોગમાં મળે રહેજો. આગળ હું મોલ બને છે તમને બતાવું. ઓકે, જય શ્રી રામ.
ફાઇનલી મિત્રો, અંદર આવી ગયા. અંદર ફોન અલાઉડ હોય ના હોય મને કાંઈ ખબર નહીં, પણ અહીંથી બાબાના દર્શન કરી લો મસ્તીના. અને જો હા ને, અને જો અંદર ફોન અલાઉડ હોય ને, 100% દર્શન કરાવે. તો હવે નીચે સીધા અંદર જઈએ અને આગળ શું માહોલ બને છે, કન્ટિન્યુ બ્લોગમાં બને રહેજો, ઠીક છે? જય શ્રી રામ. ફાઇનલી મિત્રો, મસ્ત બાબાના દર્શન કર્યા અને પ્રસાદ ખાઈ લઈએ અને હવે હે ને અહીંયા પાછળ તલાવ આવે ત્યાં જાઉં અને તમને લોકેશન બતાવું. મિત્રો, મારો અવાજ આવતો હોય નહીં આવતો મને નહીં ખબર, પણ ફાઇનલી મસ્તીના બાબાના દર્શન કર્યા. ફોન અલાઉડ નહોતો તો પણ તમને દર્શન કરાવ્યા, તો એના માટે એક લાઈક કરી નાખજો. અને અહીંથી સીધા હવે ને પાછળ એક તલાવ ત્યાં જાઉં, એ થોડા ઘણા ફોટોશૂટ કરશું. કદાચ મારો અવાજ ના આવતો હોય, કેમ કે એટલી બધી ટ્રાફિક છે ને મિત્રો, વાત પૂછો. એટલે હવે ને થોડી વાર પછી મળું તમને, ઓકે? આપણી ફેમિલી એકવાર તમને બતાવી દેવાનું. અમિત, જય બાબારી.
જય બાબારી.
જય બાબારી મમ્મી. જય બાબારી પપ્પા. સારું હે ને, હવે હે ને પાછો તલાવે ત્યાં જાઉં અને થોડા ઘણા ફોટોશૂટ કરું, તમે થોડી વાર પછી મળું, ઓકે? જય માતાજી. ફાઇનલી મિત્રો, મસ્તીના બાબાના દર્શન કર્યા. અમે તો ફર્સ્ટ ટાઈમ લાઈવ આરતી કરી, તમને પણ બતાવ્યું. વિડીયો રેકોર્ડિંગ કર્યું નહીં કર્યું મને કાંઈ ખબર નહીં, પણ જેટલું પણ કર્યું છે, બતાવ્યું છે, એટલું કરી નાખ્યું છે. અને હવે અહીંયા એક ગોમતી ઘાટ તલાવ છે અહીંયા પાછળ, રામાપીરના મંદિર પાછળ, ત્યાં આવ્યા અને અહીંયા બધું આ નાવડી બાવડી ફરે. આપણે તો એટલી બધી જાજી ખબર ના પડે ને. દર્શન બર્શન કરી લીધા અને નેજા ફરકે ફર ફર ખર રામાધણીની. અને હવે સીધા આપણે ને આપણા બીજી જર્ની સફર માટે નીકળી જાઉં. તો આ બ્લોગને અહીંયા એન્ડ કરી નાખશું. તો કેવું રહેશે? બહુ સારું રહેશે ને? સારું, તો આ વિડીયો અહીંયા જ એન્ડ કરી નાખીએ. વિડીયો લાઈક કરી નાખજો, ચેનલ બનાવવા જય શ્રી રામની કમેન્ટ કરજો, બસ સબસ્ક્રાઈબ કરજો. મારું નેક્સ્ટ બ્લોગમાં રામે રામ ડાયરાને.